આપ સૌને મારા એકાદશીના જય શ્રી કૃષ્ણ. આજે હું રામચંદ્રજીનું એક ભજન આપ સમક્ષ રજૂ કરું છું. આ ભજન કાયા ઉપરનું છે. મને ઉમેદ છે આપ સૌને પસંદ આવશે. પસંદ આવે તો શેર કરજો, મારી ચેનલને Subscribe કરજો. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે, તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. દુનિયા બાજીગરનો ખેલ, દુનિયા બાજીગરનો ખેલ, મનવા મારું તારું મેલ, તારી કાયાનો ઘડનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જૂઠી જગની આ જંજાળ, તારે માથે ઊભો કાળ, તારી કાયાનો ઘડનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જગમાં ચેતીને તું ચાલ, તારી વીતી જાશે કાલ. જગમાં ચેતીને તું ચાલ, તારી વીતી જાશે કાલ. તારી પાછળ કરનારો સાચો રામ છે રે. તારી પાછળ કરનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારું સોંપી દે સુકાન, તારું સોંપી દે સુકાન, મન તું સાને કરે ગુમાન, મન તું સાને કરે ગુમાન. તારી કાયામાં રમનારો સાચો રામ છે રે. તારી કાયામાં રમનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. ખોટું કરતા નહીં કંઈ કામ, ખોટું કરતા નહીં કંઈ કામ, મનવા લઈને રામનું નામ, મનમાં લઈએ રામનું નામ, તારી મુક્તિનો દેનારો સાચો રામ છે રે. તારી મુક્તિનો દેનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. દુનિયા બાજીગરનો ખેલ, મનવા તારું મારું મેલ. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો સબ સંતન કી જય.